હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ખોડલધામ સમિતિ દ્વારા છઠ્ઠો લાપસી મહોત્સવ ઉજવાયો હતો. લાપસી મહોત્સવમાં 11 કુંડી દિવ્ય યજ્ઞ મહાપ્રસાદી તથા લોક ડાયરાના કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું. લાપસી મહોત્સવ પ્રસંગે ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટી, ભરૂચ જિલ્લાના ટ્રસ્ટી, ઝોન કન્વીનર અને જિલ્લા કન્વીનર, સહ કન્વીનર તથા ખોડલધામ વિદ્યાર્થી સમિતિના કન્વીનર ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિ દ્વારા એકતાની શક્તિને પ્રસ્થાપિત કરનાર સંસ્થા ખોડલધામ ટ્રસ્ટ એ સમાજના નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય કરે છે. ટ્રસ્ટ દ્વારા રાજ્યભરમાં જિલ્લા અને તાલુકા સમિતિમાંથી વિદ્યાર્થી સમિતિ, મહિલા સમિતિ બનાવી વિવિધ ધાર્મિક કાર્યક્રમો તેમજ લોકસેવાના કાર્યો કરવામાં આવે છે. ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા આજરોજ છઠ્ઠો લાપસી મહોત્સવ સરદાર પટેલ સમાજવાડી, જીઆઈડીસી, અંકલેશ્વર ખાતે ઉજવવામાં આવ્યો હતો. અંકલેશ્વર ખોડલધામ સમિતિના કન્વીનર દેવેનભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે આ લાપસી મહોત્સવમાં 11 કુંડી દિવ્ય યજ્ઞ, રક્તદાન શિબિર, મહાપ્રસાદી, મહાઆરતી તેમજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યા હતું. ભરૂચ જિલ્લાના ટ્રસ્ટી હિમંતભાઈ સેલડિયા, ભૂપતભાઈ રામોલિયા, મનસુખભાઈ રાદડિયા, ભરતભાઈ પટેલ, પંકજભાઈ ભુવા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિના કન્વીનર, સહ કન્વીનર તથા ખોડલધામ વિદ્યાર્થી સમિતિ ભરૂચના કન્વીનર અને સહ કન્વીનર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભરૂચ જિલ્લાના તમામ લેઉવા પાટીદાર સમાજના આગેવાનો તથા પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. દિવ્ય યજ્ઞ, મહાઆરતી તેમજ લોક ડાયરાનો તેઓએ લાભો લીધો હતો. લોક ડાયરામાં લોકગાયક માનસી ગોહિલ, દેવાંગી પટેલ, મિલન તળવડિયા ઉપસ્થિત રહ્યા હતા.
જય માં ખોડલ, જય સરદાર, જય ભોજલરામ. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના નેજા હેઠળ શ્રી ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા આયોજિત આ છઠ્ઠા લાપસી મહોત્સવમાં અમે સવારે 7 વાગ્યાથી યજ્ઞનો પ્રારંભ થઈ ચૂક્યો છે. બીડું હોમવાનો ટાઈમ 4 વાગ્યાનો છે. ત્યારબાદ બપોરે 3 વાગ્યાથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ ગયું છે અને સાંજે ત્યાર પછી જે રાજકોટમાં જે દુર્ઘટના ઘટી છે એના અનુસંધાનમાં અમે એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો છે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ બાદ અમે લોક ડાયરો છે, જેની અંદર માનસિંહ ગોહિલ, દેવાંગી પટેલ અને મિલન તળાવિયા કલાકારો છે. હર હંમેશની જેમ આ વર્ષે પણ દરેક સેવાના કાર્યોમાં શ્રી ખોડલધામ સમિતિ અંકલેશ્વર તત્પર રહી છે અને કટિબદ્ધ છે. જય માં ખોડલ, જય સરદાર, જય ભોજલરામ.